નમસ્કાર દર્શક મિત્રો, હું છું દર્શના જોશી. તમે જોઈ રહ્યા છો લોક સામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર કચ્છથી અમારા રિપોર્ટર અંકિત ઉમરાણિયા સાથે. નલિયા, તાલુકો અંબાસડા, શ્રી નલિયા લુહાર સમાજ દ્વારા શ્રી વિશ્વકર્મા દાદાની હર્ષ ઉલ્લાસથી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં નલિયા લુહાર સમાજવાડી મધ્ય સવારે દાદાનું પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ લુહાર સમાજવાડીથી નલિયા બજાર ચોક, જૈન દેરાસર, ત્યારબાદ કલ્યાણેશ્વર મહાદેવ મંદિર થઈ અને પરત લુહાર સમાજવાડી શોભાયાત્રા પૂર્ણ કરવામાં આવી હતી. ત્યારબાદ નલિયા લુહાર સમાજના સર્વે ભાઈઓ અને બહેનોએ સાથે મળીને દાદાનો મહાપ્રસાદનો લાભ લીધો હતો. ત્યારબાદ બપોર પછીના સત્રમાં નલિયા લુહાર સમાજના મહિલા મંડળ દ્વારા આનંદના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સાંજે પણ મહાપ્રસાદ અને રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને સાથે સાથે દર અગિયારસના દિવસે નલિયા લુહાર સમાજના મહિલા મંડળ દ્વારા સત્સંગનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર આયોજનની સંપૂર્ણ માહિતી શ્રી નલિયા લુહાર સમાજના પ્રમુખ શ્રી પરેશભાઈ વાઘેલાએ આપી હતી.
જય શ્રી વિશ્વકર્મા દાદા. આજે મહાસુદ તેરસ એટલે આપણા ભગવાન શ્રી વિશ્વકર્મા દાદા પ્રાગટ્ય દિવસ. જ્યાં જ્યાં આપણા લુહાર ભાઈઓ વસે છે ત્યાં ત્યાં શ્રી વિશ્વકર્મા દાદાની પૂજન, હવન અને મહાઆરતી તથા મહાપ્રસાદ જેવા આયોજન થતા હોય છે. તો એવી જ રીતે આજે આપણે નલિયા સમાજના સર્વે ભાઈઓ ભેગા મળી અને શ્રી દાદાનું પૂજન, હવન અને મહાપ્રસાદનો પણ લાભ લીધો હતો. તો આપણે વધુ માહિતી માટે પરેશભાઈને કહીશું કે જણાવશે.
જય મુંબઈમાં, જય વિશ્વકર્મા દાદા. નલિયામાં સર્વ લોહાર જ્ઞાતિના ભાઈઓ, સર્વ માતાઓ, મારી વડીલો, મારી બહેનો સૌ સાથે મળી અને વિશ્વકર્મા દાદાની પૂજના અર્ચન, સવારના હવન હોમ તેમજ વિશ્વકર્મા દાદાની રવાડી નલિયાના લોહાર સમાજવાડીથી સૌ સાથે મળી અને મહાઆરતી કરી અને નલિયા ગામમાંથી જૈન દેરાસર, નલિયા જાડેજા ભાયતવાડીથી કરી બજાર ચોકમાંથી થઈ કલ્યાણેશ્વર મહાદેવ અને ફરી પરત નલિયા લુહાર સમાજવાડીમાં ફરી વિશ્વકર્મા દાદાની રવાડી પૂર્ણ કરી અને તે અહીંયા પહોંચી અને મહાઆરતીનો ફરી આયોજન કરી સૌ સાથે મળી અને સૌ વડીલો, માતા બહેનો તેમજ સૌ સાથે મળી અને વિશ્વકર્મા દાદાનું પૂજન અર્ચન તેમજ આરતી કરી. એ પછી સૌ સાથે મળી મહાપ્રસાદનું આયોજન કરી સૌ સાથે મળી મહાપ્રસાદ અમે લઈએ. એ પછી મહિલા મંડળનું ખૂબ સરસ, ખૂબ જ સરસ આયોજન. એ ચાર વાગ્યા બપોર પછી મહિલા મંડળ આનંદ ગરબાનો કાર્યક્રમ રાખેલો છે. આનંદ ગરબા કરી અને ત્યાર પછી સૌ સાથે મળી અને સાંજના સૌ સાથે મળીને સૌ પ્રસાદ લઈએ છીએ. પ્રસાદ લઈ એ પછી હમણાં દાંડિયા રાસનો કાર્યક્રમ ખૂબ જ સરસ રીતે બહુ આયોજન સારો મહિલા મંડળ ખૂબ જ સરસ સાથ મળ્યો છે. જય વિશ્વકર્મા, જય મુંબઈ માતા.
પરેશભાઈ, આપણે આ કાર્યક્રમ કેટલા વર્ષોથી ચલાવી રહ્યા છીએ?
અમે લગભગ તો મારા અંદાજ પ્રમાણે બે હજાર સોળથી, બે હજાર સોળથી મંદિર બન્યો ત્યારથી સંકુલ બહાર મતલબ માતાજીના મંદિર બહાર નવરાત્રિનું આયોજન તેમજ એ પહેલાં પણ અમારા વડીલો પણ કરતા હતા નવરાત્રિનું આયોજન.
બરાબર
વિશ્વકર્મા દાદાનું મંદિર બે હજાર ને પંદરમાં અમે બનાવ્યું નલિયા લુહાર સમાજમાં.
બરાબર
બસ ત્યારથી બે હજાર પંદરથી જ આ કાર્ય અમે વિશ્વકર્મા દાદાની હવન પૂજન અર્ચન તેમજ હવન હોમ એમ સાથે મળીને કરી રહી. નલિયા લુહાર સમાજના સર્વે જ્ઞાતિજનો ભાઈઓ સર્વે સાથે મળી અને આરતી પૂજન અર્ચન એનો કાર્યક્રમ કરી.
ને મહિલા મંડળ પણ કાંઈક પ્રવૃત્તિ કરતા હશો?
મહિલા મંડળની ખૂબ જ સરસ પ્રવૃત્તિ છે કે દર અગિયારસે મહા મહિલા મંડળ અહીંયા કને કથા સત્સંગ અને એવું સૌ બહુ સરસ કાર્યક્રમ કરે છે. બહુ સરસ એક્ટિવ છે નલિયા મહિલા મંડળ, અમને ખૂબ જ સપોર્ટ.
ખૂબ જ સરસ. આવો જ સાથ સહકાર આપણે દરેક સમાજને મળતો રહે એવી આપણે ભગવાન વિશ્વકર્મા દાદા પાસે પ્રાર્થના કરીએ. ને નલિયા સમાજ જે કાર્ય કરી કરી રહ્યું છે તે ખૂબ જ પ્રશંસનીય છે. તો હું પરેશભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે મને ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
બોલો વિશ્વકર્મા દાદા.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.